દિવાળીમાં ભાઈ વાનગી બનાવવા માટે બહારથી ઘી ખરીદતા હોય તો આ રિપોર્ટ તમારા માટે છે, કારણ કે મેગાસિટી સુરતમાંથી ઘી બનાવવાની આખી ફેક્ટરી ઝડપાઈ છે અને તે પણ અસલી નહીં નકલી ઘી, જે દિવાળીમાં લોકો સુધી પહોંચવાની તૈયારીમાં હતું. પરંતુ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને ભનક લાગી અને દરોડા પાડી આખી ફેક્ટરી ઝડપી પાડી. ત્યારે કોણ છે આ નકલી ઘીનો વેપલો કરનારા આરોગ્યના દુશ્મનો, આવો જોઈએ. આરોગ્યના દુશ્મનો પર એસઓજીની તરાપ. સુરતમાંથી ઝડપાઈ નકલી ઘીની ફેક્ટરી. 10,000 કિલોથી વધુ નકલી ઘીનો જથ્થો જપ્ત. દિવાળીનો તહેવાર નજીક છે, તેવામાં લાખો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય તે પહેલા જ સુરત એસઓજીની ટીમે બાતમીના આધારે અમરોલી અને કોસાડ વિસ્તારમાં આવેલી 3 જુદી જુદી નકલી ઘી બનાવતી ફેક્ટરીઓ અને તેના ગોડાઉનો પર દરોડા પાડ્યા, જેમાં એસઓજીને 1,20,56,000નું નકલી ઘી મળી આવ્યું. આ સાથે જ નકલી ઘી બનાવવાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. એસઓજીની ટીમે રેડ દરમિયાન 4 આરોપીને પણ ઝડપી પાડ્યા છે, જે નકલી ઘી બનાવી રહ્યા હતા. પોલીસ પકડમાં ઉભેલા આ 4 આરોપીમાં જયેશ કુમાર મૈસુરિયા, સુમિત કુમાર મૈસુરિયા, અંકિત પંચીવાલા અને દિનેશ કુમાર ગહેલોતનો સમાવેશ થાય છે. એસઓજીની ટીમે બાતમીના આધારે Shri Madhav dairy product, new Adinath dairy product અને અન્ય એક ફેક્ટરીમાં રેડ પાડી હતી. આ ત્રણેય ફેક્ટરીમાં નકલી ઘી બનાવવા માટે વેજીટેબલ ઘી, સોયાબીનનું તેલ, પામ તેલ અને પીળો રંગ ઉમેરવામાં આવે છે. તેમાં ઘીનું કોઈ મૂળ તત્વ હોતું જ નથી.
માનનીય પોલીસ કમિશનર સાહેબ દ્વારા દિવાળીના પર્વ જે અત્યારે આવી રહ્યો છે એના અનુસંધાને એક સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી. આ સ્પેશિયલ ડ્રાઈવની અંદર ઘી, બટર, પનીર, ચીઝ આવું જેનું ડુપ્લિકેટિંગ કરે છે એના માટેની સ્પેશિયલ ડ્રાઈવ હતી.
નકલી ઘીનું ક્યાં થતું વેચાણ?
આ અંગે પણ અમે અધિકારીને પૂછ્યું તો જાણવા મળ્યું કે આરોપી આર્થિક ફાયદા માટે આ નકલી ઘીને બજાર કિંમત કરતા સસ્તા ભાવે વેચતા હતા. તેઓ મુખ્યત્વે સ્લમ વિસ્તારમાં આવેલી કિરાણાની દુકાનો પર તેમજ સુરતની આજુબાજુના જિલ્લાઓમાં આ ઘીનું છૂટક વેચાણ કરતા હતા. હાલ તો એસઓજીની ટીમે નકલી ઘીનો જથ્થો જપ્ત કરી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે, જેમાં મોટા ખુલાસા થઈ શકે છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.